આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કા માટે આગામી વીસ મેના રોજ મતદાન થશે. આ તબક્કા માટેની ચૂંટણીના પ્રચાર પડઘમ ગઈકાલે સાંજે શાંત થઈ ગયા હતા. આ તબક્કામાં સાત રાજ્ય અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની કુલ ઓગણપચાસ બેઠક માટે મતદાન થશે. પાંચમા તબક્કામાં છ રાજ્યો ઉત્તરપ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર, ઓડિશા, ઝારખંડ અને બે કેન્દ્ર શાસિત પ્રદેશો જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં મતદાન થવાનું છે. તેમાં ઉત્તરપ્રદેશની ચૌદ, મહારાષ્ટ્રની તેર, પશ્ચિમ બંગાળની સાત, બિહાર અને ઓડિશાની પાંચ પાંચ બેઠકોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આ તબક્કામાં ઝારખંડની ત્રણ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખની એક એક બેઠક પર પણ મતદાન થવાનું છે. પાંચમા તબક્કાનું મતદાન પૂર્ણ થતાની સાથે જ દેશની પાંચસો તેતાલીસ લોકસભા બેઠકોમાંથી ચારસો અઠ્યાવીસ બેઠકો પર મતદાન પૂર્ણ થઈ જશે. રાજ્યમાં આવેલી અગિયારસો ત્રીસ જેટલી મદરેસાનો સર્વે કરવા શિક્ષણ વિભાગ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ સમક્ષ મદરેસામાં અભ્યાસ કરતા બાળકોને લઈને ફરિયાદ મળ્યા બાદ રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા મદરેસાઓનો સર્વે કરવા આદેશ કરાયો છે. મદરેસામાં ભણતા બાળકો સામાન્ય સ્કૂલોમાં અભ્યાસ કરતા ન હોવાથી સર્વેમાં વિગતો એકત્ર કરાશે. આ માટે ડીઈઓ અને ડીપીઈઓ દ્વારા ટીમ બનાવી મદરેસામાં ભૌતિક ચકાસણી કરાવવામાં આવશે. માર્ચ બે હજાર ચૌદમાં લેવાયેલી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓમાં ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓની સુનાવણી પૂર્ણ થઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ઉપાધ્યક્ષ ડીએસ પટેલે જણાવ્યું છે કે આ વર્ષે ધોરણ દસ અને બારના વિવિધ પ્રવાહોની લેવાયેલી પરીક્ષાઓમાં કુલ સાતસો પાસઠ ગેરરીતિ કરતા વિદ્યાર્થીઓ પકડાયા હતા, જેમાંથી બસો છવ્વીસ વિદ્યાર્થીઓને સીસીટીવી ચકાસણીના આધારે દોષમુક્ત કરવામાં આવ્યા છે. પાંચસો પચીસ વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષાને પાત્ર ઠેરવવામાં આવ્યા છે. નવ વિદ્યાર્થીઓના પરિણામ રદ કરવામાં આવ્યા છે અને ચૌદ વિદ્યાર્થીઓને બે વર્ષ માટે પરીક્ષા નહીં આપવાની સજા કરવામાં આવી છે. કેન્દ્ર સરકારના સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત દેશભરના એકસો શહેરોમાં રાજકોટની પસંદગી કરવામાં આવી છે. રાજકોટની ભાગોળે રૈયાધાર ખાતે નવસો ત્રીસ એકરમાં સ્માર્ટ સિટી તૈયાર કરવાની કામગીરી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત મોટાભાગની કામગીરી પૂર્ણતાના આરે છે અને હાલ સ્માર્ટ સિટીના રેન્કિંગમાં રાજકોટ છપ્પનમાંથી ઓગણત્રીસમાં ક્રમ પર પહોંચ્યું છે. આગામી જૂન મહિનાના અંત સુધીમાં તમામ કામગીરી પૂર્ણ થાય તેવી શક્યતા છે.
આગામી પહેલી જૂનથી બે મહિના સુધી સૌરાષ્ટ્રના માછીમારોને દરિયો ન ખેડવાનું જાહેરનામું બહાર પાડ્યું છે. ત્યારે માર્ચ મહિનાથી જ આ વખતની સિઝન નબળી અને ખર્ચ કરતાં ઓછું ઉત્પાદન મળતું હોવાથી સિત્તેર ટકા બોટો બંદર ઉપર જથ્થો થઈને પડી છે. ગીર સોમનાથ જિલ્લા વેરાવળ બોટ એસોસિએશન સાગરપુત્ર ફાઉન્ડેશનના પ્રમુખ તુલસી ગોહેલે જણાવ્યું છે કે રશિયા યુક્રેન યુદ્ધની અસર માછલીની નિકાસ પર પડી છે. ચીનમાં નિકાસના ભાવ અડધા થઈ ગયા છે. કચ્છની હસ્તકળા દેશ વિદેશમાં પ્રખ્યાત છે, ત્યારે કળાની જાળવણી સાથે આ કળા સાથે સંકળાયેલા કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સમયાંતરે વિવિધ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે જિલ્લા સમાહર્તા અમિત અરોરાએ ગઈકાલે ભુજ હાટની મુલાકાત લઈ સંબંધિત અધિકારીઓને ભુજ હાટના પુનઃ વિકાસ માટેની ટેન્ડર પ્રક્રિયામાં ઝડપ લાવવા તેમજ હાટનો ઉપયોગ હસ્તકળાની વૃદ્ધિ માટે વધુમાં વધુ થાય તે માટે જરૂરી સૂચનો કર્યા હતા. તેમની સાથે ભુજના નાયબ કલેક્ટર અનિલ બી જાદવ હાજર રહ્યા હતા. દેશના અનેક રાજ્યોમાં ભીષણ ગરમી અને લૂનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. આકાશમાંથી સૂર્ય અગનજ્વાળાઓ વરસાવી રહ્યો છે. તાપમાનનો પારો અનેક જગ્યાએ પિસ્તાલીસ ડિગ્રીને આંબી ગયો હતો. ભારતીય હવામાન વિભાગ અનુસાર ભારતના ઉત્તર પશ્ચિમમાં હજુ આગામી પાંચ દિવસ સુધી અંગ દજાડતી ગરમીની અસર વર્તાશે. ગઈકાલે રાજ્યના આઠ શહેરોની રાત સૌથી ગરમ રહી હતી. પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું હતું. તો કચ્છના મુખ્ય મથક ભુજમાં ઉનાળાની ઋતુમાં પ્રથમવાર મહત્તમ પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર રહ્યો હતો. કંડલા એરપોર્ટ કેન્દ્રમાં મહત્તમ તાપમાન તેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તો રાપર તેતાલીસ, ખાવડા એકતાલીસ અને મુન્દ્રામાં ચાલીસ ડિગ્રીએ વૈશાખી તાપ તપ્યો હતો. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.